નમસ્કાર, Gujarat Firstમાં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું આપની સાથે વિકાસ મકવાણા. સમાચારની શરૂઆત કરીએ તો ગાંધીનગરમાં થોડા વિરામ બાદ ફરી એકવાર મેઘરાજાની સવારી આવી પહોંચી છે. પાટનગર ગાંધીનગરમાં વરસાદનું આગમન થઈ ચૂક્યું છે. 24 કલાકના અંતરાળ બાદ ફરી એકવાર ગાંધીનગરમાં વરસાદની શરૂઆત થઈ. અનેક વિસ્તારમાં ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદની શરૂઆત થઈ. અહીંયા ગ્રામ્ય પંથકમાં પણ સારો વરસાદ વરસી રહ્યો છે. એક દિવસના વિરામ બાદ ગાંધીનગરમાં વરસાદની શરૂઆત ફરી એકવાર થઈ છે.
એક દિવસના વરસાદના વિરામ બાદ ફરી એકવાર ગાંધીનગરની અંદર વરસાદની શરૂઆત થઈ છે. આપ જોશો તે પ્રકારે હળવો વરસાદ જે છે તે સમગ્ર ગાંધીનગરના અલગ અલગ સેક્ટરો, આસપાસના ગ્રામીણ વિસ્તારોની અંદર વરસી રહ્યો છે અને હવામાન વિભાગે પણ આજના દિવસે ઉત્તર ગુજરાત સહિતના વિસ્તારોની અંદર ભારેથી હળવા ભારે વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી છે અને આ આગાહી અનુસાર રાજ્યના પાટનગર ગાંધીનગરની અંદર પણ વરસાદની શરૂઆત થઈ છે. સિઝનના લગભગ 7થી 8% જેટલો વરસાદ જે છે તે ગાંધીનગરની અંદર છેલ્લા 2 દિવસની અંદર, એટલે કે વરસાદી સિઝનની શરૂઆતની અંદર જ વરસી ચૂક્યો છે અને ખેડૂતો પણ આ વરસાદને જે છે તે સારી રીતે જોઈ રહ્યા છે. હવામાન વિભાગ અનુસાર આગામી 24 કલાક સુધી રાજ્યના અલગ અલગ ભાગોની અંદર અને ખાસ કરી ઉત્તર ગુજરાત સહિતના વિસ્તારોની અંદર હળવાથી ભારે વરસાદ જે છે તે અલગ અલગ વિસ્તારોની અંદર વરસી શકે છે અને તે જ પ્રકારે બપોર બાદ ગાંધીનગરની અંદર પણ કાળા ડિબાંગ વાદળો સાથે આ વરસાદની શરૂઆત જે છે તે થઈ છે. અલબત્ત ભારે વરસાદ નથી, હળવો વરસાદ છે અને તેને લઈને ખેડૂતો પણ આ વરસાદને જે છે તે આવકારી રહ્યા છે, તેઓ પણ ખુશખુશાલ છે અને આગામી 24 કલાક દરમિયાન રાજ્યના અલગ અલગ ભાગોની અંદર પણ આ જ પ્રકારનો વરસાદ જે છે તે વરસી શકે તે પ્રકારની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. કેમેરામેન વિકી સાથે નિકુંજ જાની, Gujarat First, ગાંધીનગર.